નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નિરાધારનો આધાર બનતી ઈડર તાલુકાની જીવદયા મિત્ર મંડળની ટીમ સમયે સમયે મૂંગા અને અબોલ પશુઓની સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ગરીબ અને નિરાધાર વ્યક્તિઓની મદદ કરવાની નેમ સાથે હિંમતનગર તાલુકાના દેદરોટા ગામના રાવળ પરિવારમાં પિતાની છત્રછાયા ગુમાવનાર અને માનસિક અસ્થિર માતાને કારણે બે નાના બાળકો મજૂરી કરી અને ઘરનું ગુજરાન ચલાવતા હતા. ત્યારે ત્યાંના રોકીભાઈ દ્વારા સોશિયલ મીડિયામાં આ બાબત મૂકતા જીવદયા મિત્ર મંડળના ધ્યાને આવ્યું, જેને લઈ જીવદયા મિત્ર મંડળના ઉપેન્દ્રસિંહ પરમાર અને તેમની ટીમ દ્વારા મકાનનો માલ સામાન લાવી તમામ ટીમ દ્વારા જાતે ગરીબ પરિવારને મકાન બનાવી આપ્યું હતું. લાઇટની સગવડ અને જીવન જરૂરી વસ્તુઓની પણ સગવડ પૂરી પાડી હતી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.